મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો અત્યારે બપોરના બાર વાગ્યા છે અને અત્યારે ફાઇનલી હું ઉઠ્યો. નાસ્તો પાણી તો કરી લીધું છે. સાડા અગિયાર વાગે ઉઠી ગયો હતો, કારણ કે કાલે આખી રાત હું સૂતો જ નથી અને આખી રાત વિડીયો શૂટમાં હતા. અમારા જે હિન્દી ચેનલની છે એમાં વિડીયો શૂટમાં હતા. અને સવારે આવીને મમ્મી પણ નથી, મમ્મી બહારગામ ગયા તો મમ્મીને સવારે મૂકવા ગયો હતો. અને અત્યારે થોડુંક એડિટિંગનું કામ હતું તો એડિટિંગ પતાવતો હતો. બસ અત્યારે હવે ફ્રી થયો હો. અને યાર ખરેખર એક વસ્તુ એ જોવા જેવી છે કે મમ્મી ના હોય ને તો ખરેખર એને રહેવાની મજા જ ના આવે, કારણ કે હા આજે મને સુમસાન લાગે. બાકી મારા મમ્મી છે ને તો એ બોલ્યા વગર રહે જ નહીં યાર. આમ જો બધું એમને એમ પડ્યું છે. સવારના પોરમાં એ સાડા છ વાગ્યામાં ઉઠીને બધું એને કમ્પ્લીટ કરીને ગયા. જો કપડાં પણ હોય ધોઈને ગયા, ફરિયું ધોવાઈ ગયું, બધું કમ્પ્લીટ કરાઈ ગયું. અહીંયા એક કચરો પણ ના હોય. હમણાં હે ને હું સવારે આવ્યો તે દાળ પકવાન ખાઈ લીધા. તે દાળ પકવાન ખાધા ને એને થોડો બહુ અહીંયા કચરો થઈ ગયો હોય. અને આમ જો આ મમ્મી ના હોય ને એટલે આવું ખાવું પડે, બહારનું ખાવું પડે અને આપણે હાચવી ના શકીએ. એના કોકના પેડા આવ્યા છે, જોવા છે કોકના પેડા આવ્યા હતા, હવે પેડા બેડા ખાવું. અને ખરેખર યાર આમ જો કોઈ નથી ઘરમાં, કોઈ એટલે કોઈ નથી. મને તો એને મજા જ ના આવે જરીકે. હું નથી બોલતો બહુ, પણ મારા મમ્મી એમ થોડુંક હોય ને તો આમ એમ થાય કે ના ભાઈ આમ કોક તો હે, કોક તો હે. કારણ કે ઘરમાં એક બોલવાવાળું માણસ હોય તો તમને ખબર જ છે, જો એ ઘરમાં ના હોય ને એટલે હાવ ઘર સુમસાન લાગે યાર, રહેવાની મજા જ ના આવે જરી ગઈ. તો આમ જોઈ લ્યો, ખરેખર મારું તો દિલ હાવ આમ ઉદાસ થઈ ગયું હોય, કારણ કે મારા મમ્મી હોય ને તો કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક તો હે ને ફોલ્ટ લઈને બેઠા હોય કે આ કરી દે, કે આ ઓલું કરી દે, કે આ ઓલું કરી દે. સવારના પોરમાં હું આવ્યો ને ત્યાં મારા મમ્મી એટલી રાયડો રાયડ હતા કે હાલ જલ્દી કર જલ્દી કર, ટ્રેનમાં ગયા તો ટ્રેન વહી જાય, ટ્રેન વહી જાય. પણ ખરેખર યાર જીવનમાં આપણે ભગવાને બધી વસ્તુ બનાવી ને એ ખરેખર હારામાં હારી છે. કારણ કે મા બાપ છે ને ત્યાં લગીન તમે એમને એમ રહી શકો, પછી તમારા મા બાપને, કારણ કે ઉંમર છે તો હરેક માણસને જવાનું જ છે, બરાબર? તો હરેક માણસ જાય છે તો એ ભેગું વાહે એક તમને જોઈન્ટ કરતા જ જાય છે, કારણ કે પેઢી આગળ વધારવા માટે તમને એ આખું એલ્ગોરિધમ હાયલા જ કરે, હાયલા જ કરે. એટલે કહું જીવનમાં કોઈ દી અભિમાન નહીં કરવાનું. તમે સો વર્ષની માણસની જિંદગી છે તો એમાં અભિમાન શું કરવા કરવાનું? સોમાં વર્ષે તો એ લગભગ હોય જ જાય. અત્યારે તો કોઈ સો વર્ષનું થવાનું પણ નથી, કારણ કે અત્યારે ખોરાક એવા આવી ગયા છે, સુવિધા એટલી મળી ગઈ છે, તો કોઈ માણસ મહેનત કરવા માગતું જ નથી. એટલે હું બહુ આમ કહેતો નથી, પણ ખરેખર એક જીવનમાં એ વસ્તુ છે કે જે હ્યુમન બોડી છે ને યાર, ખરેખર એને એને બહુ માન આપજો, પૈસાને બહુ માન ના આપતા, કારણ કે પૈસો તો આજ છે ને કાલ નથી, કાલે પૈસો હશે નહીં, અને હોય તોય વધારે હોય, તો એમાં શું અભિમાન કરવાનું? તમારી પાસે છે તો તમે મહેનત કરીને તમે કમાણા હો. તો મિત્રો આજે vlog બનાવવાનું મન પણ નહોતું થતું, પણ આ તો મેં કીધું ડેઈલી હું કન્ટિન્યુ vlog રાખું, તો મેં કીધું આજે પણ બનાવી નાખું. આમ જો હાવ સુમસાન છે, કોઈ નથી.